નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, કેન્સર એટલે કેન્સર, આ માન્યતા હવે ધીમે ધીમે બદલાઈ રહી છે. વહેલી અને યોગ્ય સારવાર કેન્સર વિશે લોકોને જાગૃત કરીને તેની સમયસર રોકથામ અને સારવાર દ્વારા સ્વસ્થ જીવન પ્રાપ્ત કરી શકાય છે. ત્યારે આજે બાળકોમાં જોવા મળતા રેટિનોબ્લાસ્ટોમા કેન્સર વિશે વાત કરવી છે. રેટિનોબ્લાસ્ટોમા એટલે કે આંખનું કેન્સર સામાન્ય રીતે ચાર મહિનાના બાળકથી લઈને નવ વર્ષ સુધીના બાળકોમાં આ કેન્સર જોવા મળે છે. રેટિનોબ્લાસ્ટોમા એક પ્રકારનું કેન્સર છે જે આંખના રેટિનામાં થાય છે. રેટિના એ આંખના પાછળના ભાગમાં ચેતાકોષોનું પાતળું પડ છે. આ એક અથવા તો બંને આંખને અસર કરી શકે છે. આ એક રોગ છે જે જન્મ પછી તરત જ વિકસે છે. એટલું ખતરનાક છે કે આંખની સાથે જીવ પણ છીનવી શકે છે. ત્યારે રેટિનોબ્લાસ્ટોમા એ કેટલું ખતરનાક છે તે મુદ્દા પર આજરોજ કરીએ ચર્ચા. આપણી સાથે મહેમાન જોડાયા છે ઓપ્થાલ્મોલોજિસ્ટ ડોક્ટર મમતા શાહ. મમતાજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં.
Hello
જેવી રીતે મેં વાત કરી જે રેટિનોબ્લાસ્ટોમા વિશે જે રીતે મેં અત્યારે વાત કરી, તો સર્વપ્રથમ તો રેટિનોબ્લાસ્ટોમા શું છે અને તે કેવી રીતે થાય છે તે પૂછવા માંગીશ.
hello hello thank you so much. Retina blastoma retinoblastoma simple ભાષામાં કહું તો આપણી આંખની અંદર અ, અલગ અલગ ભાગ હોય છે, જેમ કે કીકી, મણી, પાછળનું પ્રવાહી અને છેલ્લે પડદો. તો જે પડદાની અંદરના જે સેલ્સ હોય અથવા તો જે કોષો હોય એનું એક કેન્સર છે, રેટિનોબ્લાસ્ટોમા એને કહેતા હોઈએ છે. અને અ, એ કેમ થાય છે તો એ અ, કોઈને જન્મજાત બાળકને હોઈ શકે છે. મોટા ભાગે હેરિડિટરી એટલે કે વારસાગત હોય છે. વારસાગત ઇન the sense કે એ જરૂરી નથી કે એના માને કે એના બાપને એટલે અથવા તો એના મમ્મી કે અ, પપ્પાને હોઈ શકે, પણ એ જીન્સ એમનામાં દબાયેલા હોય અને એ જીન્સ આ બાળકોની અંદર એ સક્રિય થાય છે. તો એવા કેસીસમાં બાળકોની આંખમાં રેટિનોબ્લાસ્ટોમાનું જોખમ હોય છે. અલગ અલગ ટાઈપના રેટિનોબ્લાસ્ટોમા હોય છે, જેમ કે ઓટોઝોમલ ડોમિનન્ટ, ઓટોઝોમલ રિસેસિવ. તો રેટિનોબ્લાસ્ટોમા કોઈ બી બાળકને થઈ શકે છે. એ કયા બાળકને થશે એ પ્રેડિક્ટ કરવું થોડું ડિફિકલ્ટ છે, અનલેસ અન્ટિલ આપણે એના ફાધર કે મધરનું જેનેટિક ટેસ્ટિંગ પહેલેથી કરીએ તો.
રેટિનોબ્લાસ્ટોમા જે કેન્સર છે એનું જોખમ સૌથી વધારે બાળકોને જ છે કે કેમ?
સૌથી વધારે બાળકોને જ છે, because આ જે રેટિનાના કોષો જ્યારે એ અ, આપણી અ, બાળક જ્યારે વુમ્બમાં હોય છે અથવા તો જ્યારે ગર્ભમાં હોય છે ત્યારે જે અ, અ, ડેવલપ થતા હોય છે, એ ડેવલપમેન્ટ વખતે જ આ રેટિનોબ્લાસ્ટોમાના જે સેલ્સ હોય એ એમાં આવી જતા હોય છે. એટલે કે જે નોર્મલ ડેવલપમેન્ટ થવું જોઈએ એના બદલે જો અલગ ડેવલપમેન્ટ થાય અથવા તો રેટિનોબ્લાસ્ટોમાના જીન્સ એની અંદર એક્ટિવ થયેલા હોય તો એ બાળકને એ રેટિનોબ્લાસ્ટોમાનું જોખમ હોય છે. એટલે જરૂરી નથી કે તમે દરેક બાળકને જન્મ પહેલા કે જન્મ પછી તરત જ રેટિનોબ્લાસ્ટોમા માટે તમે ચેક કરી શકો, પણ એના ઘણા બધા ચિહ્નો હોય છે કે જેમ કે જન્મજાત બાળક જોતું ના હોય અથવા તો ત્રાસું જોતું હોય, આપણે એની આંખમાં ટોર્ચ લગાવીએ તો સફેદ સફેદ કોઈ રિફ્લેક્સ દેખાતો હોય. આ બધા નાના મોટા ચિહ્નો છે જે પેરેન્ટ્સ અગર એને ઓબ્ઝર્વ કરે તો એ જલ્દી આપણે એને પકડી શકીએ છીએ. એટલે રેટિનોબ્લાસ્ટોમા પાછળ મોટી ઉંમરના બાળકોને ઓછું જોવા મળે છે, પણ જેમ કે નાના બાળકો, જેમ કે તમે વાત કરી એમ ચાર મહિનાથી લઈને બે વર્ષ ત્રણ વર્ષમાં વધારે પકડાતું હોય છે, because આ એક જન્મજાત ટ્યુમર છે. બીજું કે એવું ના થઈ શકે કે બાળક બાર વર્ષનું થયું કે પંદર વર્ષનું થયું ત્યાર પછી જ એને થયું હોય. હોઈ શકે કે એને હોય પહેલેથી અને પછી એ વધતું ગયું હોય અને એ પકડાયું હોય, તો એવા કેસીસમાં થોડું પાછળથી આપણને ખબર પડી શકે કે બાળક થોડું મોટું થઈ ગયું છે, પણ એ આપણને પકડાયું લેટ હોય.
બિલકુલથી. મમતાજી, આગળ આપને પૂછવા માંગીશ કે શું રેટિનોબ્લાસ્ટોમાની ઓળખ માટે સ્કૂલો અથવા તો બાળકોની નિયમિત આંખની તપાસ ફરજિયાત થવી જોઈએ કે કેમ, અને આ યોગ્ય છે કે કેમ નિયમિતપણે આંખોની તપાસ કરવી નાના બાળકો માટે?
ડેફિનેટલી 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 કોઈ બી બાળક આમ તો જન્મજાત પ્રાઇમરી તપાસ એની થવી જ જોઈએ. જેમ આપણે બાળક જન્મે છે ત્યારે આપણે બધી જ તપાસ કરતા હોઈએ છીએ કે બરાબર રોયું છે કે નહીં, એનો જે બી નળી છે, શ્વાસની નળી બરાબર છે કે નહીં, એની ખાવાની નળી બરાબર છે કે નહીં, એની નીચે બાથરૂમ જવાની જગ્યા બરાબર છે કે નહીં. તો આ બધી વસ્તુની સાથે સાથે એક નોર્મલ પ્રાઇમરી ચેકઅપ આંખનું અને કાનનું બી થતું જ હોય છે. એટલે એક ટોર્ચ નાખીને જોઈ શકીએ, ઓપ્થેલ્મોલોજીસ્ટનો આપણે ઓપિનિયન લઈ શકીએ, જેમ કાનની બી તપાસ કરતા હોઈએ છીએ કે બાળકને બરાબર સંભળાય છે કે નહીં. તો આવા કેસીસમાં એક જન્મજાત પ્રાઇમરી તપાસ તો જરૂરી છે જ, પણ સાથે સાથે બાળક જેમ જેમ મોટું થાય તો એના પેરેન્ટ્સે થોડું ઓબ્ઝર્વ કરવાનું કે એ બાળક કઈ રીતે બધું જોઈ રહ્યું છે, કોઈ એવી તો એવા તો ચિહ્નો નથી કે જે બહુ નોર્મલ નથી, જે અમારા જ બાળકમાં જોવા મળી રહ્યા છે, અથવા તો બાળક ત્રાસું જુએ છે કે બાળક જોઈ નથી શકતું, ચાલતા શીખે તો વારે વારે ભટકાય છે. એટલે આ બધા ચિહ્નો પેરેન્ટ્સે ઓબ્ઝર્વ કરવાના હોય. અને બાળક જ્યારે સ્કૂલ ગોઈંગ, એટલે કે દરેક બાળકની એજ ચાર કે પાંચ વર્ષની થાય એટલે એનું એક primary eye checkup before going to school is very important. એટલે તમે બાળકને સ્કૂલ મોકલતા પહેલા તમે એની આંખો ચેક કરાવી દો, જેથી કરીને ખાલી રેટિનોબ્લાસ્ટોમા માટે જ નહીં પણ બીજી બી કોઈ બી પ્રોબ્લેમ હોય, સપોઝ એને નંબર્સ હોય કે એની આંખો ત્રાસી હોય કે એને આંખોમાં બીજી કોઈ તકલીફ હોય, તો આપણે એ વહેલું પકડી શકીએ. એટલે બાળકની સ્કૂલ જતા પહેલા, એટલે કે ફોર ટુ ફાઈવ યર્સની એજ પર એક first eye checkup is very important.
ચોક્કસથી. જેનેટિક કારણોની જ્યારે તમે વાત કરો છો ત્યારે જેનેટિક કારણોસર થતા રોગો માટે કુટુંબના તમામ સભ્યોની સ્ક્રીનિંગ જરૂરી છે કે કેમ?
અ, દરેક સભ્યોની સ્ક્રીનિંગ તો I think possible નથી. તમે કુટુંબના દરેક સભ્યોને જોવા જાઓ તો ડિસ્ટન્ટ રિલેટિવ્સ હોય, કાકા હોય, કાકી હોય, મામા મામી, એ તો જરૂરી નથી. બટ એક પેરેન્ટ્સની જેનેટિક ટેસ્ટિંગ, એટલે કે જે બાળક છે એના મધર અને ફાધરનું જેનેટિક ટેસ્ટિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ ધરાવે છે, કેમ કે સૌથી મોટામાં મોટું પરિબળ આપણે કહીએ તો એ મધર ફાધરના જેનેટિક્સ જ છે. ભલે એ જેનેટિક્સ એમના દાદા દાદી, નાના નાનીમાંથી આવી રહ્યા છે, પણ આ બાળક અલ્ટિમેટલી એક મધર અને ફાધરના જેને જીન્સથી બને છે. એટલે એ મધર અને ફાધરનું જો જેનેટિક ટેસ્ટિંગ કરેલું હોય તો આ બાળકની અંદર આપણને બહુ જ જલ્દી તકે આપણે એને રેટિનોબ્લાસ્ટોમા અથવા તો ફોર that matter કોઈ બી કેન્સર, શરીરનું કોઈ બી કેન્સર આપણે પકડી શકીએ છીએ.
ચોક્કસથી.
અને જેનેટિક ટેસ્ટિંગમાં
મમતાજી, આગળ આપને પૂછવા માંગીશ કે જી, વાત પૂરી કરશો.
હા, એટલે કે જેનેટિક ટેસ્ટિંગમાં ખાલી કેન્સર માટે નહીં, શરીરના બીજા બહુ જ બધા એવા રોગો હોય છે, જેમ કે ડાઉન સિન્ડ્રોમ છે, ટ્રાઇઝોમી છે, તો આ બધી વસ્તુઓ બી જેનેટિક ટેસ્ટિંગથી બહુ જ સારી ખ્યાલ આવે છે. અને હવે એડવાન્સ ટેકનોલોજી અને એડવાન્સ ટેસ્ટના લીધે તમે જ્યારે બાળક ગર્ભમાં હોય છે ત્યારે વીસ અઠવાડિયા અથવા તો ત્રણ કે ચાર મહિના પછી આપણે આ બહુ જ સરસ જેનેટિક ટેસ્ટિંગ કરી શકીએ છીએ, જેનું નામ એનઆઈપીટી છે, એટલે કે પ્રીનેટલ ટેસ્ટિંગ નોન ઇન્વેઝિવ. ખાલી એક મધરનું બ્લડ લઈને તમે જાણી શકો કે બાળકના જીન્સ કેવા છે. સો હવે બહુ જ સારી ટેકનોલોજી છે, બહુ જ સારા ટેસ્ટ છે, જેનાથી આપણે બહુ જ જલ્દી તકે genetic testing not for only cancer but બીજી બધી જ વસ્તુ માટે આપણે કરી શકીએ છીએ.
ચોક્કસથી. જેવી રીતે આપણે વાત કરી કે બાળકમાં રેટિનોબ્લાસ્ટોમાની તપાસણી કરવા માટે ખાલી ફાધર અને મધરના જ જેનેટિક ટેસ્ટિંગની જરૂરિયાત હોતી હોય છે, તો મમતાજી, બાળકોમાં કેન્સર વધતું જતું હોવા પાછળ જીવનશૈલી જવાબદાર છે કે પછી જેનેટિક કારણો, આપનું શું મત છે?
અ જીવનશૈલી, હું એક રીતે કહીશ કે પેરેન્ટ્સની જીવનશૈલી ઘણી બદલાઈ ગઈ છે. જેમ કે પહેલાના જમાનામાં જીવનશૈલી બહુ જ સરળ હતી, ઘરનું ખાવાનું, ટોક્સિક વસ્તુઓ લેતા નહીં, આલ્કોહોલ, ટોબેકો કે ફોર that matter આજકાલ બહુ જ સ્મોકિંગ વધી ગયું છે. સ્મોકિંગની સાથે હુક્કાનું સેવન, હુક્કાની સાથે આલ્કોહોલ, બહાર જવું, બહારની વસ્તુઓ ખાવી. જે બહારની વસ્તુઓ બી ખાઈ રહ્યા છે, it is not very pure things. એ બધી એમાં ટોક્સિક સબસ્ટન્સીસ હોય છે, પ્યોર નથી હોતું. પ્લસ લેસ ઓફ એક્સરસાઇઝ, એટલે કે આપણા જીવનની અંદર આપણે અત્યારે થોડુંક બેઠાડું જીવન ઘણું બધું થઈ ગયું છે. ઓફિસની અંદર બેસીને આપણે કોન્સ્ટન્ટ કામ કરતા હોઈએ, આપણને ટાઈમ ના મળે એક્સરસાઇઝનો. તો આ બધી જીવનશૈલીના ચેન્જના લીધે ઇન જનરલ પેરેન્ટ્સના જીન્સ બી એટલા સારા નથી રહ્યા અથવા તો એ મ્યુટન્ટ થતા જાય છે. તો એવા કેસીસમાં બાળકની અંદર પછી જે જીન્સ આવી રહ્યા છે એ હોઈ શકે કે પહેલાના જમાના કરતા થોડા અત્યારે બદલાયેલા જીન્સ આવે અને એન્વાયરમેન્ટને બી બહુ જ ઇફેક્ટ કરે છે જીન્સ પર. જેમ કે આપણું આજુબાજુનું એન્વાયરમેન્ટ પોલ્યુટેડ હોય તો એનાથી બી જીન્સ પર ખાસી ઇફેક્ટ થતી હોય છે. જીન્સ પર ઇફેક્ટ થવું એ મલ્ટીફેક્ટોરિયલ છે. કોઈ એક વસ્તુના લીધે આપણું જીન્સ નથી બદલાતું અથવા તો આપણા સેલનું ડીએનએ નથી બદલાતું. બહુ જ બધા ફેક્ટર્સ ભેગા થાય પછી આપણા સેલની અંદરનું ડીએનએ બદલાય છે. બેસિકલી કેન્સર કેમ થાય છે? કેમ કે નોર્મલ સેલની અંદરના ડીએનએ નોર્મલ નથી રહેતા. તો એ જે ચેન્જ થવાનું કારણ છે બહુ જ બધા ફેક્ટર્સ, આજુબાજુની એન્વાયરમેન્ટ છે, આપણી જીવનશૈલી છે, આપણે એક્સરસાઇઝ નથી કરતા આપણે. અને બાળકોની અંદર વધવાનું કારણ હું એવું માનું છું કે એ વધ્યું નથી અથવા તો થોડા ઘણા અંશે વધ્યું છે, પણ હવે ડિટેક્શન બહુ જ જલ્દી થઈ ગયું છે. પહેલાના જમાનામાં કેન્સર ડિટેક્ટ કરવું બહુ જ મોટી વાત હતી. હવે ડોક્ટર્સ એટલા એડવાન્સ ઇન્ફોર્મેશન વાળા છે, આપણી પાસે એટલા બધા સાધનો છે, આપણી પાસે એટલી બધી ટેકનોલોજી છે કે હવે એનું ડિટેક્શન વધારે થઈ ગયું છે. એટલે આપણે એવું કહી શકીએ કે હવે કેન્સરનું પ્રમાણ વધી ગયું છે, જ્યારે કે થોડા ઘણા અંશે વધ્યું છે અને થોડા ઘણા અંશે આપણે હવે એને ફટાફટ ડિટેક્ટ કરી લઈએ છીએ. તો that is the reason કે હવે એ થોડું વધી રહ્યું છે.
બિલકુલથી. મમતાજી, આગળ મારો પ્રશ્ન રહેશે કે રેટિનોબ્લાસ્ટોમા સમાજ અંગે પૂરતી જાગૃતિ છે કે ઘણા બધા લોકોમાં હાલ પણ અભાવ જોવા મળી રહ્યો છે? આપને શું લાગે છે?
ઘણો બધો અભાવ છે, કેમ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ્સ એવા આવે છે જે ગામડામાં રહેતા હોય, રૂરલ એરિયામાં હોય, એમને આઈડિયા જ ના હોય કે આ બાળકની આંખમાં કંઈક સફેદ સફેદ હતું, એ ત્યાંના વૈદ્ય પાસે લઈ જાય, ત્યાં કંઈક ટ્રીટમેન્ટ કરાવે, ત્યાં વધારે એને ખરાબ થઈ જાય. તો હું ડેફિનેટલી માનું છું કે આની અવેરનેસ હજુ બી ઘણી ઓછી છે, સ્પેસિફિકલી આંખના કેન્સરની. આજે એ જ જગ્યાએ બીજા બધા કેન્સરની અવેરનેસ ઘણી છે, જેમ કે કોઈ સ્મોકિંગ કરતું હોય તો તરત જ કહેશે કે ભાઈ, તું સ્મોક ના કરીશ, તને ફેફસાનું કેન્સર થઈ જશે. તો લોકોને ખબર છે કે આ વસ્તુ કોમન છે અને નોર્મલ છે, પણ આંખનું કેન્સર તને થઈ જશે તો આ બાળકને આંખનું કેન્સર હોઈ શકે એવું કહેવા વાળા બી આજુબાજુ તમને ગણ્યા ગાંઠ્યા જ મળશે. એટલે આ આંખનું કેન્સર ઘણું રેર કેન્સર છે, બીજા બધા કેન્સર જેટલું કોમન નથી. જેમ કે ફેફસાનું કેન્સર કોમન છે, બ્રેસ્ટ કેન્સર એટલે કે જે મેલ્સ અને ફિમેલ્સમાં જે સ્તનનું કેન્સર થાય છે એ બી બહુ જ કોમન છે, સર્વિક્સનું કેન્સર કોમન છે, પણ આ બધા કેન્સરની સરખામણીમાં રેટિનોબ્લાસ્ટોમા બહુ જ રેર કેન્સર છે, એટલે એની અવેરનેસ બી ઘણી રેર છે. એટલે આપણે એજ્યુકેશન પર્પઝથી જોઈએ તો સ્કૂલોમાં તો અવેર કરવા જ જોઈએ, બાળકોને આપણે શીખવાડવું જ જોઈએ, પણ બાળકો કરતાં બી વધારે આપણે શીખવાડવાની જરૂર છે સોસાયટીમાં એના પેરેન્ટ્સ, એના ગ્રાન્ડ પેરેન્ટ્સ, એ બધાને. અને જ્યારે બી એક મધર અને ફાધર ડિસાઇડ કરે છે ટુ have a child, એમને એજ્યુકેટ કરવા બહુ જ જરૂરી છે કે તમારે આ આ આ વસ્તુનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, એનું જેનેટિક ટેસ્ટિંગ કરાવવું જોઈએ અને પછી આગળ વધવું જોઈએ. અને એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ આપણે કરી શકીએ. પછી ગામડાઓમાં જઈને જે બી આંખની હોસ્પિટલ્સ હોય અથવા તો ગવર્મેન્ટ બોડીઝ છે, એ લોકો આનું અવેરનેસ અથવા તો કેમ્પેઇન કરી શકે કે જેથી કરીને ગામડામાં જઈને તમે એના પોસ્ટર્સ લગાવો, લોકોને જાગૃત કરો કે આવા આંખના કેન્સર બી થઈ શકે, એટલે તમારા ગામડામાં જે બી ન્યૂબોર્ન બેબીઝ હોય તમે એનું સ્ક્રીનિંગ કરાવો, તમે એને આંખની હોસ્પિટલમાં લઈ જાઓ અથવા તો કોઈ આંખના ડોક્ટરને તમે ત્યાં લઈ જઈને તમે એનું સ્ક્રીનિંગ કરાવો.
બિલકુલ. જ્યારે આપણે રેટિનોબ્લાસ્ટોમાની વાત કરતા હોઈએ મમતાજી, તો આ મામલે એક વાત એવી સામે આવી છે કે મોડા સારવાર મળે તો ટ્યુમર શરીરમાં ફેલાઈ જાય અને જીવ પણ જઈ શકે છે. આ મામલે જરાક સ્પષ્ટીકરણ માંગીશ.
ડેફિનેટલી, સો ટકા. આ કેન્સર ખાલી આંખનું છે અને આંખને જ અસર કરશે એ બિલકુલ ગેરમાન્યતા છે. આ કેન્સર એકદમ એડવાન્સ સ્ટેજ પર જતું રહે તો એ આપણા બ્લડના મારફતે શરીરના બીજા બધા જ અંગોને અફેક્ટ કરી શકે છે, because આંખની જે નર્વ્સનું કેન્સર છે એ આપણા બ્લડની અંદરથી એ કેન્સરના કણો ટ્રાવેલ કરી અને આપણી બોડીમાં બીજે બધે જ જઈ શકે છે. એમાં લીવરમાં એ જઈ શકે, ફેફસામાં જઈ શકે, સ્પાઇનમાં જઈ શકે, બોન્સમાં જઈ શકે, એટલે શરીરના બીજા કોઈ પણ જગ્યાએ જઈને એ બહુ જ જોખમી થઈ શકે બાળક માટે. એટલે ડેફિનેટલી આંખનું cancer retinoblastoma is very dangerous, કે જ્યારે એ એડવાન્સ થઈ જાય એ એડવાન્સ થઈ જાય અને શરીરમાં બીજી બધી જગ્યાએ ફેલાઈ જાય તો ડેફિનેટલી તમારે એક કેન્સરના ડોક્ટરને કન્સલ્ટ કરવું પડે. એના માટે પછી કીમોથેરાપી આવે છે અને એ જાનલેવા બી થઈ શકે છે. એટલે રેટિનોબ્લાસ્ટોમા કોઈ બી બાળકને ડિટેક્ટ થાય તો એનું પ્રાઇમરી ગોલ શું હોય કે તમે એની આંખ બચાવો, એની દ્રષ્ટિ બચાવો એ પ્રાઇમરી ગોલ નથી, કેમ કે આંખની અંદર એ એટલું બધું અફેક્ટ કરી જાય છે કે દ્રષ્ટિ બચાવવી ઘણી વખત બહુ મુશ્કેલ થઈ જાય છે. એટલે પ્રાઇમરી ગોલ અથવા તો પ્રાઇમરી ટ્રીટમેન્ટ કે તમે એની આંખ બચાવો, આંખ બચાવવા માટે એનો જીવ બચાવો. સો પ્રાઇમરી કે તમે એનો જીવ બચાવો, સેકન્ડ ગોલ is કે તમે એની આંખ બચાવો અને થર્ડ ગોલ is કે તમે એનું વિઝન બચાવો. તો આ રીતના સેટ કરેલા છે ઇન્ટરનેશનલ બોડીઝે કે તમે ફર્સ્ટ ગોલ ધારો કે બાળકનો જીવ બચવો જોઈએ, એના માટે તમારે એની આંખ બી કાઢવી પડે ઘણી વખત, કેમ કે એટલું બધું વધી ગયું હોય કે આંખની કોઈ બી ટ્રીટમેન્ટ કામ નહીં કરે, તો અલ્ટિમેટ ટ્રીટમેન્ટ છે કે એ બાળકની આંખ તમારે રિમૂવ કરવી પડે અને પછી એને આર્ટિફિશિયલ આઈ ત્યાં મૂકી આપવી પડે. એટલે પ્રાઇમરી ગોલ હોય છે રેટિનોબ્લાસ્ટોમાનો કે તમે બાળકનો જીવ બચાવો, સેકન્ડ તમે એની આંખ બચાવો અને ત્રીજું કે એ પછી આ બધું બચે એવું હોય તો તમે એનું વિઝન અથવા તો દ્રષ્ટિ બચાવો.
ચોક્કસથી. આગળ પૂછવા માંગીશ કે કઈ ઉંમરે બાળકો કોઈ પણ હોય, કઈ ઉંમરે તેઓને રેટિનોબ્લાસ્ટોમાનું જોખમ વધારે હોય છે, સાથે જ આ રોગના મુખ્ય લક્ષણો કયા છે?
કોઈ પર્ટિક્યુલર ઉંમર નથી કે જ્યારે એનું જોખમ વધારે છે, કેમ કે આ એક જેનેટિક ટ્યુમર છે, એટલે આમાં બાળકના કંઈ કરવાથી કે ના કરવાથી કે પેરેન્ટ્સના કંઈ કરવાથી કે ના કરવાથી આ નથી થવાનું. એટલે આમાં કોઈ પર્ટિક્યુલર જોખમી પરિબળો નથી કે જેનાથી આ થઈ શકે અથવા તો આ પર્ટિક્યુલર ઉંમરમાં જ થશે, because આ જન્મજાત હોઈ શકે. તમે છ મહિને બી બાળકમાં જોઈ શકો, ઘણી વખતે જોઈ આ વિઝન એનું બરાબર ના હોય અને આપણે એનું ઘરની અંદર થોડું ઓબ્ઝર્વ કરીએ કે આપણી સામે જોતું નથી, હસતું નથી, કોઈ વસ્તુ જુએ છે તો કોઈ રિએક્ટ નથી કરતું, આપણે થોડું ટોર્ચ નાખીએ તો એની આંખની અંદર સફેદ સફેદ રિફ્લેક્સ દેખાય છે અથવા તો એ ત્રાસુ જુએ છે, તો આ બધા સંજોગોમાં આપણે કહી શકીએ કે આનું ચેક કરાવવું જોઈએ અને આ ટ્યુમર હોવાની સંભાવના છે. એટલે કોઈ પર્ટિક્યુલર એજ નથી કે જ્યારે આ વધારે થઈ શકે. હા, તમે એવું કહી શકો કે ભાઈ ચારથી છ મહિના પછી આ ડિટેક્ટ થવાના ચાન્સીસ વધારે છે, કેમ કે જ્યારે બાળક એકદમ જન્મજાત હોય છે ત્યારે આપણને એટલું બધું નાજુક અને નબળું હોય છે, એકદમ કુમળું હોય છે કે આપણે એની આંખો કંઈ ખોલીને ચેક નથી કરવાના કે બાળક કંઈ કહી નથી શકવાનું. એટલે સ્પેસિફિક છ મહિના પછી આપણે એને ડિટેક્ટ કરી શકીએ છીએ. સ્પેશિયલી જ્યારે બાળક દોઢ બે વર્ષનું થાય, બોલતું થાય, ત્યારે આપણે વધારે સારી રીતે એને ડિટેક્ટ કરી શકીએ. અગર બાળક કહેતો કે મને એટલું સારું નથી દેખાતું અથવા તો હું આ જોઈ નથી શકતું, ઘરમાં કોઈ જગ્યાએ જતી વખતે ભટકાયા રાખે છે, તો આ થઈ વાત કે ક્યારે થશે. ક્યારેય બી થઈ શકે, તમે એને ડિટેક્ટ ક્યારે કરો છો એના પર છે. સેકન્ડ કે એના ચિહ્નો મેં જેમ કીધું એમ કે બાળકને ઝાંખું દેખાય, બાળકની આંખની અંદર સફેદ સફેદ રિફ્લેક્સ દેખાય.
જી,
થર્ડ છે કે બાળકની આંખો ત્રાસી થઈ જાય. જો એ ટ્યુમર બહારની બાજુ ફેલાવાનું ચાલુ થાય તો એને બાળકને આંખો એકદમ સોજી જાય, એની લીડ્સ હોય એ સોજી જાય, લાલ થઈ જાય, એની આંખ થોડી બહાર નીકળવાની ચાલુ થઈ જાય કેમ કે ટ્યુમર પાછળથી ધક્કો મારે. એટલે આ બધા ચિહ્નો છે એના. અર્લી ચિહ્નોમાં કોઈ ચિહ્ન ના હોઈ શકે, પછી ઝાંખું દેખાવા માંડે, સફેદ રિફ્લેક્સ આવે, આંખો ત્રાસી થાય, બાળક ભટકાયા રાખે, અને પછી એડવાન્સ થઈ ગયું હોય, બહુ જ એડવાન્સ થઈ ગયું હોય તો પછી બાળકની આંખો થોડી બહાર આવવાની ચાલુ થાય, બાળકને લીડ્સમાં સોજા આવે, દુખાવો થાય, આ બધા છે એના ચિહ્નો. પાણી નીકળે આંખમાંથી.
બિલકુલથી. રેટિનોબ્લાસ્ટોમાનું એ કયા પરીક્ષણ દ્વારા શોધી શકાય છે?
એક ઇનડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપી, એટલે કે અમે આંખનો પડદો જોઈ શકાય એવું સાધન અમારી પાસે હોય છે, ઓફથેલ્મોસ્કોપ કહીએ અમે એને. તો પ્રાઇમરી અમે એનાથી જોતા હોઈએ છીએ કે બાળક જ્યારે અમારા ક્લિનિકમાં આવે તો અમે એની આંખની અંદર એક એવા ટીપા નાખીએ કે જેથી કરીને એની આંખની પુતલી ફેલાય. એ ફેલાય એના પછી એના પડદાનું નિરીક્ષણ થતું હોય છે. એ નિરીક્ષણની અંદર અમને ખ્યાલ આવે કે જો બહુ જ અર્લી સ્ટેજમાં હોય તો એ પડદાની ઉપર એક નાનકડું ટ્યુમર જેવું દેખાય આપણને, તો એ ઇનડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપી એટલે કે આંખની જે કમ્પ્લીટ ચેકઅપ હોય છે એનાથી અમને ફર્સ્ટ ખ્યાલ આવતો હોય છે. સેકન્ડ અલ્ટ્રાસોનોગ્રાફી, એટલે કે આંખની સોનોગ્રાફી કરી શકાય. બાળક બહુ જ નાનું હોય, જોવા ના દેતું હોય તો આપણે અલ્ટ્રાસોનોગ્રાફીથી બી એ ટ્યુમરને પકડી શકીએ છીએ. જો ટ્યુમર બહુ જ વધારે હોય તો એમઆરઆઈ કે સીટી સ્કેન બી કરવું પડે, because એમઆરઆઈથી આંખની જે નસ હોય એનું પ્રોપર સ્કેનિંગ થતું હોય છે. એટલે આ જે ટ્યુમર છે એ આંખની અંદર તો પકડાય જ છે, પણ એ નસના મારફતે બ્રેઇનમાં ગયું છે કે નહીં એ બી આપણને એમઆરઆઈથી આપણને ખ્યાલ આવી જતો હોય છે.
બીજું કે સીટી સ્કેન એડવાન્સ સ્ટેજીસમાં આપણે એ એ એના માટે કરતા હોઈએ છીએ કે શરીરમાં બીજે ક્યાંય તો ફેલાયું નથી, તો એના માટે આખા શરીરનો સીટી સ્કેન બી કરી શકાય. પેટ સ્કેન, જે આજકાલ બહુ જ એડવાન્સ એક ટેસ્ટ છે કેન્સરને ઓળખવા માટેનો, તો ફૂલ બોડીનું પેટ સ્કેન બી કરી શકાય છે. તો આ બધા ટેસ્ટ છે જેનાથી આપણને આંખનું કેન્સર આપણે પકડી શકીએ.
મમતાજી, આગળ પૂછવા માંગીશ કે રેટિનોબ્લાસ્ટોમાની સારવાર શક્ય છે કે કેમ, અને બીજું કે માતા પિતા એક બાળક માટે કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખી શકે છે આ મામલાને લઈ?
સારવાર રેટિનોબ્લાસ્ટોમાની શક્ય છે. તમે એને બહુ જ અર્લી સ્ટેજમાં જો ડિટેક્ટ કરી લીધું હોય, બાળક નાનું હોય અને એ બોડીમાં બીજે ક્યાંય બી પ્રસર્યું ના હોય, તો ઘણી વખત જો બહુ જ નાનું ટ્યુમર હોય તો આપણે એને લેઝર મારફતે એની આજુબાજુ લેઝર આપીને આપણે કરી શકીએ. આંખની અંદર કિમોથેરાપી નાખી શકાય એવી બી ડ્રગ્સ છે અત્યારે અવેલેબલ. આંખની બાજુમાં બી આપણે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ, જે કિમોથેરાપીનું ઇન્જેક્શન હોય છે. તો બહુ જ નાનું ટ્યુમર હોય અને બહુ જ જલ્દી ડિટેક્ટ થયું હોય તો આપણે બાળકની દ્રષ્ટિ બી બચાવી શકીએ છીએ અને આપણે આ ટ્યુમરને રિગ્રેસ બી કરી શકીએ છીએ. હા, સેકન્ડ કે ટ્યુમર બહુ જ એડવાન્સ થઈ ગયું હોય, આંખની અંદર બીજા બધા જ સ્ટ્રક્ચર્સ અથવા તો બીજા બધા જ આંખના પાર્ટ્સને એણે જકડી લીધું હોય અને બહુ જ વધારે પડતું આગળ વધી ગયું હોય, પરંતુ શરીરમાં બીજે ક્યાંય બી પ્રસર્યું નથી, તો એવા કેસમાં બાળકની આંખ કાઢીને આપણે એને ટેસ્ટિંગમાં મોકલતા હોઈએ છીએ કે જ્યાંથી આપણે આંખ કાઢી છે ત્યાંથી આગળ વધ્યું નથી. એ બધું થઈ જાય એના પછી કૃત્રિમ આંખ આપણે બાળકને મૂકી શકીએ છીએ. એટલે આ શક્યતા છે સેકન્ડ નંબરની કે ટ્યુમર વધી ગયું છે પણ હજુ બોડીમાં નથી ગયું, તો એવા કેસીસમાં આપણે બાળકની આંખ કાઢવી પડે અને પછી ત્યાં કૃત્રિમ આંખ આપણે મૂકતા હોઈએ છીએ. થર્ડ કેસ છે કે જ્યારે તમારું ટ્યુમર બી એટલું વધી ગયું છે અને બોડીમાં બીજી જગ્યાએ બી પ્રસરી ગયું છે, તો એવા કેસીસમાં સૌથી પહેલા કિમોથેરાપી જે શરીરમાં અંદર આપવી પડતી હોય છે લોહી મારફતે, એ કિમોથેરાપીના સાયકલ્સ લેવાના હોય અને એના પછી ભવિષ્યમાં એ કિમોથેરાપીથી થોડું કંટ્રોલ થાય એટલે આંખ તો કાઢવી જ પડે છે. એટલે સારવાર બિલકુલ શક્ય છે. સારવારનો પહેલો ગોલ છે કે આપણે બાળકને બચાવવાનું છે, સેકન્ડ ગોલ છે કે આપણે એની આંખ બચાવવાની છે અને થર્ડ ગોલ છે કે એનું વિઝન બચાવવાનું છે. એટલે એની સારવાર બિલકુલ શક્ય છે.
બિલકુલથી આંકડાકીય માહિતીની જો વાત કરીએ મમતાજી, તો આંખના કેન્સરથી છેલ્લા પાંચ વર્ષમાં એકસો દસ બાળકોની આંખો કાઢવી પડી છે તેવી માહિતી આપણી સમક્ષ આવી છે. ખૂબ જ ચિંતાજનક આ માહિતી છે. લોકોને કઈ રીતે જાગૃત કરી શકાય, સાથે જ અવેરનેસ લાવવા માટે શું કરી શકાય આપના મતે?
લોકોને જાગૃત કરવા માટે મેં જે પહેલા બી જેમ મેં કીધું એમ કે ગાયનેકોલોજિસ્ટ જે કન્સલ્ટ કરતા હોય છે જે પેરેન્ટ્સને અથવા તો જે કપલ્સને, એ લોકો જ એ અવેર કરે કે તમે તમારા જેનેટિક ટેસ્ટિંગ કરાવી દો, એટલું બધું મોંઘું બી નથી. એટલે ફર્સ્ટ સ્ટેપ છે કે પેરેન્ટ્સ અવેર થાય. સેકન્ડ કે ઘરની અંદરના બીજા બધા લોકો અવેર હોય, મમ્મી પપ્પાથી લઈને દાદા દાદીથી લઈને આજુબાજુના સોસાયટીના લોકો, પ્લસ જેટલા બી ડોક્ટર્સ અવેલેબલ છે એ લોકો પોતાની થોડી મહેનત કરીને અવેરનેસ લાવવા માટે પેશન્ટ્સને રેગ્યુલર માહિતી આપતા રહે. સોસાયટીની અંદર અથવા તો કોઈ બી એવા ગેધરિંગ્સ હોય ત્યાં આ વિષયને વધારે સારી રીતે પુટઅપ કરવામાં આવે. જેમ કે તમે અત્યારે આ વિષય લીધો છે, which is a commendable job, કેમ કે સમાચારની અંદર બીજી બધી બહુ વસ્તુઓ જોવા મળતી હોય છે, પણ એકચ્યુઅલ માહિતી મળવાનું અત્યારે બહુ જ ઓછું થઈ ગયું છે. એટલે આવી રીતે ન્યૂઝ ચેનલના મારફતે છે, એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ છે, તમે પોસ્ટર્સ લગાવી શકો છો. આજકાલ ડિજિટલ માર્કેટિંગ અથવા તો સોશિયલ મીડિયાનું માર્કેટિંગ બહુ જ સ્ટ્રોંગ છે, તો તમે જે બી ડોક્ટર હોય એ પોતાના ઓડિયન્સ માટે અથવા તો પેશન્ટ્સ માટે એ પોતાના પેજીસ પર માહિતી મૂકી શકે. રૂરલ એરિયા એટલે કે ગામડાઓમાં જઈને લોકોને એજ્યુકેટ કરવું, કેમ કે ગામડાઓમાં આંગણવાડી છે કે આયુષ વર્કર્સ છે, એ લોકો પ્રાઇમરી કોન્ટેક્ટ હોય છે ગામડાના લોકો અને શહેરના મોટા ડોક્ટરોની વચ્ચે, તો એ લોકોને બી એજ્યુકેટ કરવું જરૂરી છે અને જેથી કરીને એ લોકો આ માહિતી આગળ ગામડામાં પોતાના દર્દીઓને પહોંચાડી શકે. ગામડાની અંદર સરપંચને મળીને તમે કોઈ એજ્યુકેશનલ પ્રોગ્રામ ત્યાં કરી શકો, લોકોને ભેગા કરીને માહિતી આપી શકો. તો આ બધા સ્ટેપ્સ છે કે જેથી કરીને તમે એક આ સોસાયટીને વધારે અવેર કરી શકો ટ્યુમર્સ માટે, આવા કેન્સર માટે અથવા તો બીજા કોઈ બી હેલ્થ રિલેટેડ ટોપિક્સ માટે.
બિલકુલથી મમતાજી, ખાસ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી રહ્યા હતા રેટિનોબ્લાસ્ટોમા વિશે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને જ વિરામ આપી દેવો પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને સાથે જ ખૂબ જ ઉપયોગી માહિતી સાથે આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you Daksha, thank you so much.
તો દર્શક મિત્રો, કેન્સર એટલે કે કેન્સલ, આ માન્યતા જે છે હવે ધીમે ધીમે બદલાઈ રહી છે. વહેલી અને યોગ્ય સારવાર, કેન્સર વિશે લોકોને જાગૃત કરીને તેની સમયસર રોકથામ અને સારવાર દ્વારા જે છે સ્વસ્થ જીવન પ્રાપ્ત કરી શકાય છે. હાલના સમયમાં બાળકોમાં જોવા મળતા રેટિનોબ્લાસ્ટોમા કેન્સર વિશે શું કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય, તે કઈ રીતે ફેલાય છે, તે સમગ્ર મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી છે. ડોક્ટર મમતા શાહ દ્વારા ખૂબ જ ઉપયોગી માહિતી કહી શકાય દર્શકો સમક્ષ પૂરી પાડવામાં આવી છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.